ઓહો નિશાંતભાઈ, નકરા ગણપતિ બાપા નકરા હે, આ છે શું?
ગણપતિ દાદા, ગણપતિ દાદા, ગણપતિ દાદા, નકરા નકરા ગણપતિ દાદા તો જોઈએ ને ગાંડા. ગણપતિ સ્થાપન છે આ છે ને, આમ દિવાલમાં છે ને ઓલા ટપકા બપકા કોઈ ન કરે, આવું સરસ મજાનું છે સ્થાપન લગાવી દે. કેટલાનું છે ખબર છે?
નહીં.
ખાલી 50 રૂપિયામાં રેડ એન્ડ વ્હાઇટ કલર બે મળી જવાના છે. જો કેવા સરસના છે. અને કાપડ આવે સીધું ચોંટાડી દેવાનું, સમજી ગયો? ખાલી 50 રૂપિયાનું પીસ આવવાનું છે. અને સાથે સાથે જો એક આ આઈટમ આવી, ભારેમાં કોઈને જોતું હોય ને પ્રીમિયમ કલેક્શન, બેક સાઈડ છે ને આખું પ્લાય વાળું આવશે, બરોબર? આ વસ્તુ આવવાની જ ખાલી માત્ર ને માત્ર 230 રૂપિયામાં. 230માં પહેલા આવતી, આ વખતે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ છે ખાલી 200 રૂપિયામાં. જોઈ લે કેવું સરસ મજાનું છે. અને આની અંદર ગ્રીન કલર પણ મળી જવાનો છે.
એક નંબર.
અને ત્યારબાદ જો આ ડિઝાઇન પણ બહુ મસ્ત છે. આમાં છે ને આપણે ગ્રીન કલરનું પીસ ઓપન કરીને રાખ્યું, જો બતાવવા માટે તમને કેવું સરસનું છે. જોઈ લે, આખું વેલ્વેટ છે, જરીનો તાર છે અને આખું ચતારીનું વર્ક છે. આ મળી જવાનું ખાલી માત્ર ને માત્ર 150 રૂપિયામાં. બતાવો આપણા ભાઈઓને તથા આપણા બહેનોને તથા આપણા વાલા વાલા કસ્ટમરોને. ત્યારબાદ એ જ મટીરિયલની અંદર જો સરસ મજાનું છે ને હસ્તમેળાપનું રૂમાલ ન કહેવાય આને, પણ છેડા બંધણું કહેવાય, મને ખબર છે, સીધું સામું જોયું આ છેડા બંધણું છે, સમજી ગયા? જોરદારમાં જોરદાર પ્રોડક્ટ છે અને બહુ લિમિટેડ સ્ટોક આવ્યો છે, 150. આમાં છે ને વલ મોતીનું આખું વર્ક છે, બતાવો નજીકથી બતાવો, જબરજસ્ત ક્વોલિટી ને ફિનિશિંગ વાળો માલ છે. ખાલી માત્ર ને માત્ર 150 રૂપિયામાં મળવાનું છે. પછી આપણા રેગ્યુલર હસ્તમેળાપના રૂમાલ જે 80 રૂપિયામાં આવે છે એનો પણ રિસ્ટોક થઈ ગયો છે. અને આની સાથે સાથે જુઓ આ આઈટમ કે જે માર્કેટમાં 1200 થી 1500 રૂપિયાના 3 પીસનો સેટ વેચે છે, એ રૂમાલનો સેટ ખાલી માત્ર ને માત્ર 690 રૂપિયામાં મળવાનો છે. સ્પેશિયલ ડિસ્કાઉન્ટ ઓફરમાં છે. એક રૂમાલ આવડો આવવાનો છે, ત્યારબાદ એક એનાથી મોટો આવવાનો છે, જુઓ. અને આની અંદર આ અંદરની ડિઝાઇન છે ને બધાને રેન્ડમ મળવાની છે. હરણ છે, પછી ઘોડા છે, હાથી છે, મોરલા છે, એવી રીતના મિક્સ ડિઝાઇનમાં મળવાના છે, બરોબર? કલર ઓપ્શન તમને બે મળશે. ગ્રીન કલર જોઈએ તો ગ્રીન કલર અને આ રેડ મરૂન ઉપર સેટ આવે એવો જોઈએ તો રેડ મરૂન ઉપર સેટ, જો આ હાથી વાળો, બરોબર? ડિઝાઇન બધી સારી રહેવાની છે, એટલે આમાં સિલેક્શનની કંઈ ઉપાધિ ના કરતા. ખાલી રેડ કે ગ્રીન કયો કલર જોઈએ ખાલી તમે મેસેજમાં નાખી દેજો, એટલે તમને પહોંચતો કરી દઈશું. જો આ બધી ડિઝાઇન એવી સરસ આવે, જો આ હાથીવાળી ડિઝાઇન તમે જોઈ, બરોબર? પછી આ ઘોડા ગાડીવાળી, ત્યારબાદ આ મોરલાવાળી, બરોબર? બધી એકથી એક સરસ ડિઝાઇન આવવાની છે. તો લગ્ન સરાને લગતી તમામ વસ્તુની ખરીદી કરવા અત્યારે ને અત્યારે ગોપી બ્યુટી મોલની વિઝિટ કરો. અમારું એડ્રેસ છે મેંદરડા, નવદુર્ગા ચોક, ગોપી બ્યુટી મોલ, જિલ્લો જુનાગઢ. યા તો પછી તમે ઓનલાઈન પણ ઓર્ડર કરી શકો છો. જે પણ પ્રોડક્ટ ગમે એનો સિમ્પલી સ્ક્રીનશોટ લઈ નીચે નંબર આપેલા છે એની પર મોકલી દો, એટલે તમને બધી જ ડિટેલ્સ તમને એમાં ને એમાં મેસેજમાં જ મળી જશે. કોલ કરવાની પણ તમારે જરૂર નથી, કારણ કે કોલ અમારા નંબર ઉપર કે અમારી શોપ ઉપર અવેલેબલ નથી. તો ઓનલી અને ઓનલી મેસેજ કરી દો ને યા તો રૂબરૂ વિઝિટ કરો. બાકી મળતા રહેશો આવી મસ્ત મજાની યુનિક યુનિક અને એક્સ્ટ્રા ઓર્ડિનરી પ્રોડક્ટ સાથે નવા દિવસે.